બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. શંભુ શરણે પડી માગુ ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. શંભુ શરણે પડી માંગુ ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. તમે ભક્તોના દુઃખ હરનારા, શુભ સૌનું સદા કરનારા. તમે ભક્તોના દુઃખ હરનારા, શુભ સૌનું સદા કરનારા. હું તો મંદમતી તારી અકળ ગતિ, દુઃખ કાપો, દયા કરી દર્શન શિવ આપો. શંભુ શરણે પડી માગુ ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. અંગે ભસ્મ સ્મશાનની ચોળી, સંગે રાખો સદા ભૂત ટોળી. અંગે ભસ્મ સ્મશાનની ચોળી, સંગે રાખો સદા ભૂત ટોળી. ભાલે તિલક કર્યું, કંઠે વિષ ધર્યું, અમૃત આપો, દયા કરી દર્શન શિવ આપો. શંભુ શરણે પડી માગુ ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, મારું ચિતડું ત્યાં જાવા ચાહે છે. નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, મારું ચિતડું ત્યાં જાવા ચાહે છે. સારા જગમાં છે તું વસુ, તારામાં હું શક્તિ આપો, દયા કરી દર્શન શિવ આપો. શંભુ શરણે પડી માગુ ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. હું તો એકલ પંથ પ્રવાસી, છતાં આત્મ કેમ ઉદાસી. હું તો એકલ પંથ પ્રવાસી, છતાં આત્મ કેમ ઉદાસી. થાક્યો મથી રે મથી, કારણ મળતું નથી, સમજણ આપો, દયા કરી દર્શન શિવ આપો. શંભુ શરણે પડી માગુ ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો.
આપો દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી સૃષ્ટિમાં શિવરૂપ દેખું. આપો દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી સૃષ્ટિમાં શિવરૂપ દેખું. મારા મનમાં વસો, હૈયે આવી હસો, શાંતિ આપો, દયા કરી દર્શન શિવ આપો. શંભુ શરણે પડી માગું ઘડીએ ઘડી, કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. ભોળા શંકર ભવ દુઃખ કાપો, નિત્ય સેવાનું શુભ ફળ આપો. ભોળા શંકર ભવ દુઃખ કાપો, નિત્ય સેવાનું શુભ ફળ આપો. ટાળો માન મદ, ટાળો ગર્વ, સદા ભક્તિ આપો, દયા કરી દર્શન શિવ આપો. શંભુ શરણે પડી માગું ઘડીએ ઘડી, કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. અંગે શોભે છે રુદ્રની માળા, કંઠે લટકે છે બોરિંગ કાળા. અંગે શોભે છે રુદ્રની માળા, કંઠે લટકે છે બોરિંગ કાળા. તમે ઉમિયાપતિ, અમને આપો મતિ, કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. શંભુ શરણે પડી માગું ઘડીએ ઘડી, કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.